Mini Conclave twenty twenty five Podar Jumbo Kids અંકલેશ્વર ખાતે educational conference Mini Conclave twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું. પોદાર વર્લ્ડ સ્કૂલના ચેરમેન શ્રી રાઘવ પોદારના નેતૃત્વ હેઠળ તેમજ તેમના ઉમદા વિઝનને સાર્થક કરવા માટે આ યુનિક નેટવર્કિંગને સફળ બનાવવામાં આવ્યું હતું. આજની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં જ્યાં એઆઈ અને રોબોટિક્સે સ્થાન લીધું છે, ત્યાં એડ્યુકેટર્સે પણ પોતાને અપડેટેડ રાખવું ખૂબ જ જરૂરી છે. મિરેકલ્સ મેકર્સ કહેવાતા આપણા આ શિક્ષકો માટે જ્ઞાન સાથે ગમ્મત સભર નેટવર્કિંગને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યું હતું. આમ, આ મિની કોન્ક્લેવનો મુખ્ય હેતુ શાળાના શિક્ષકોને twenty first century learning skill, dose hormones તથા પોઝિટિવ ક્લાસરૂમ એન્વાયરમેન્ટની માહિતીથી સજ્જ કરવાનો હતો.